વિદ્યાર્થી મિત્રો, જો ઘણા સમય પછી આપણે મળ્યા છીએ. તમે સ્વસ્થ હશો જ અને ખૂબ તંદુરસ્ત હશો. તમારા મમ્મી પપ્પા, કુટુંબીજનો પણ તંદુરસ્ત હશે તેવી શુભકામનાઓ સાથે આપણે આપણા આગળના વાત કરીએ. અહીંયા હું તમને મધ્યસ્થ સૂત્રની રીતે ગણવાનો એક ઉદાહરણ લઈ રહ્યો છું. મેં આ રકમ તૈયાર કરી દીધી છે કે કોઈ એક કુટુંબીની વાત છે કે કોઈ કુટુંબોમાં ખર્ચ આપ્યો છે, પેટ્રોલનો ખર્ચ છે, વાહનનો ખર્ચ છે, કોઈ ખર્ચ છે. હવે બસો સુધી, ચારસો સુધી આ રૂપિયા છે, છસો રૂપિયા સુધી ખર્ચ હોય એવા કુટુંબોની સંખ્યા કેટલી? તો કુટુંબની સંખ્યા નીચે આપી છે સત્તર. એટલે આપણી માટે આ જે છે ખર્ચ, એના માટે આ કુટુંબની સંખ્યા એ આવૃત્તિ બને છે. રૂપિયા બસો સુધીનો ખર્ચ થતો હોય તેવા બે કુટુંબ, ચારસો સુધીનો ખર્ચ એવા આઠ કુટુંબ, આ સત્તર કુટુંબ, એક હજાર સુધીનો ખર્ચ થતા એવા સત્તાવન કુટુંબ. આવી વિવિધ પ્રકારની માહિતી આપણી પાસે છે. હવે શું કરવું છે? આમાં જો રકમ આપી છે, તમે બરોબર વાંચો તો નીચેની માહિતી પરથી મધ્યસ્થ શોધો. હવે આવી માહિતી આવે, આ પ્રકારની રકમ આવે એટલે પેલું આપણે જોઈએ છે તો આવૃત્તિ ઉપર નજર કરીએ છીએ તો આવૃત્તિ વધે છે. જો બે માંથી આઠ, સત્તર, બત્રીસ, સત્તાવન, પંચોતેર એવી આવૃત્તિ થાય છે. આવૃત્તિ સતત વધે છે. અહીંયા સુધી સુધી એવું લખેલું દેખાય છે. એટલે વર્ગ અને આવૃત્તિ એવું આ આવૃત્તિ વિતરણ નથી, આ સંચયી આવૃત્તિ વિતરણ છે. તો સંચયી આવૃત્તિ વિતરણને સૌથી પહેલા આપણે સાદા આવૃત્તિ વિતરણમાં ફેરવવું પડે અને એ ફેરવાઈ જાય ત્યાર પછી આપણે સૂત્રનો ઉપયોગ કરીને કંઈક મધ્યસ્થ શોધવાની વાત કરી શકીએ. તો સૌપ્રથમ આપણે લખી દઈએ સંચયી આવૃત્તિ વિતરણને સાદા આવૃત્તિ વિતરણમાં ફેરવતા. હું જવાબ બોલી રહ્યો છું, આ જવાબ લખી રહ્યો છું, જવાબમાં આવું લખવાનું. જો સંચય આવૃત્તિ વિતરણ છે ને એમાંથી સાદા આવૃત્તિ વિતરણમાં ફેરવવું એટલે આપણે વર્ગ અને આવૃત્તિ એ પ્રકારના કોઠો તૈયાર કરવો. ખરેખર તો ઊભો કોઠો તૈયાર કરી શકાય. એક વર્ગ અને એ વર્ગ પ્રમાણેની આવૃત્તિઓ, આ રીતે આપણે કોઠો તૈયાર કરીએ. તો વર્ગ બનાવીશું તો જો અહીંયા છે ને ખુલ્લા છેડાવાળો છે, બસો ની પહેલા કેટલો આંકડો એ આપણે જાણતા નથી. જીરો થી બસો પણ હોઈ શકે, બસો થી બસો પણ હોઈ શકે. પણ આગળ જઈએ તો અહીંયા લખ્યું છે ચારસો સુધી. એનો અર્થ એવો થયો બસો સુધી ખર્ચ થતો હોય રૂપિયા બસો ખર્ચ એવા બસો કુટુંબો છે, એટલે બે કુટુંબો છે, અને રૂપિયા ચારસો સુધીનો ખર્ચ થતો એવા આઠ કુટુંબો છે. એટલે એનો અર્થ એવો થયો કે ખરેખર પહેલો વર્ગ તો ઠીક છે, પણ બીજા વર્ગની જો આપણે શરૂઆત કરીએ તો આપણને એટલી ખબર પડે કે બસો રૂપિયાથી વધારે અને ચારસો સુધી, ચારસો રૂપિયા સુધીનો ખર્ચ થતો હોય એવી વાત આપણને આ બીજી કોલમમાં આપી કહેવાય. તો પહેલો વર્ગ છે આપણે આવી રીતે લખી શકીએ જીરો થી બસો સુધીનો, અથવા તમે આમ પણ લખી શકો કે બસો સુધીનો ખર્ચ થતો હોય તેવા. તો બસો સુધી ખર્ચ થતો હોય રૂપિયામાં એવા વર્ગ, એટલે કે આ ખર્ચની વાત છે, રૂપિયામાં ખર્ચ છે એવું આપણે સમજવાનું છે.
તો બસો સુધી ખર્ચ થતો એવા બે કુટુંબો છે, બસો થી ચારસો સુધીનો ખર્ચ થતો એવા કુટુંબોની સંખ્યા આપણે શોધવાની છે. આ સંચયી આવૃત્તિ છે. સંચયી આવૃત્તિ એટલે કે દરેક વર્ગની આવૃત્તિ એની પછીના વર્ગની આવૃત્તિમાં ઉમેરાતી જાય છે. એટલે આઠ જે છે એમાં બે ઉમેરાઈ ગયા છે. તો મારે બસો થી ચારસો, બસો રૂપિયા કરતા વધારે અને ચારસો રૂપિયા સુધીનો ખર્ચ થતા હોય એવા કુટુંબોની સંખ્યા શોધવી હોય તો આવૃત્તિમાં જે આઠ આપ્યા છે એમાંથી અગાઉના વર્ગની આવૃત્તિ બે બાદ કરી દેવા પડે અને આ બે બાદ કરી દેવાથી જે છ મળે એ ચારસો રૂપિયા, બસો રૂપિયાથી વધારે અને ચારસો રૂપિયા સુધીનો ખર્ચ થતા હોય એવા પ્રકારના કુટુંબોની સંખ્યા મને મળે. ફરીવાર સમજી લો, સંચય આવૃત્તિ હોય આપેલી હોય ત્યારે સાદા આવૃત્તિ વિતરણમાં ફેરવીને આપણે મધ્યસ્થ શોધવાનો હોય, એટલે આ રીતે આપણે કરવું પડે છે. હવે આગળ જઈએ, છસો સુધી લખ્યું છે, ચારસો સુધી ખર્ચ થતો હોય એવા કુટુંબોની સંખ્યા મળી ગઈ. તો એના પછીનો વર્ગ આવશે ચારસો થી છસો. આમ જોવા જાવ તો બસો બસો નો ગેપ છે, છેક સુધી જોઈ લો તો, એટલે બસો બસો ના ગેપમાં આપણે વર્ગ લખી દઈએ તો છસો થી થઈ શરૂ કરીને આઠસો રૂપિયા સુધીનો ખર્ચ, આઠસો રૂપિયાથી શરૂ કરીને એક હજાર રૂપિયા સુધીનો ખર્ચ અને એક હજાર રૂપિયાથી શરૂ કરીને બારસો રૂપિયા સુધીનો ખર્ચ, એ રીતે આપણને વર્ગો આપેલા કહેવાય. આ રીતે આપણે વર્ગનું આયોજન કરી શકીએ. સંચય આવૃત્તિ વિતરણ ઉપરથી સાદું આવૃત્તિ વિતરણ વિચારીએ તો આ રીતે વર્ગ તૈયાર થયા. હવે દરેક વર્ગ માટે આવૃત્તિ શોધવાની છે. આ સંચય આવૃત્તિ છે એટલે એના આગળના વર્ગની આવૃત્તિ આપણે બાદ કરતા જઈશું એટલે આપણને એ વર્ગની આવૃત્તિ મળશે. તો ચારસો થી છસો, છસો સુધી સત્તર આપ્યા છે, એના અગાઉના વર્ગની આવૃત્તિ આઠ, એમાંથી આપણે બાદ કરી દેવી પડે એટલે એ વર્ગની આવૃત્તિ આપણને મળશે નવ, આઠ ને નવ સત્તર થાય. હવે બત્રીસ આપ્યા છે, બત્રીસ આઠસો સુધી છે, તો છસો થી આઠસો સુધી બત્રીસ માંથી સત્તર બાદ કરી દેવા પડે. બત્રીસ માંથી સત્તર બાદ કરી દઈએ એટલે બાર માં સાત એટલે કે પંદર રહેશે. હવે સત્તાવન આપ્યા છે એક હજાર સુધી, તો મારે અહીંયા શું કરવું પડશે? સત્તાવન જે આપ્યા છે એમાંથી બત્રીસ બાદ કરી દેવા પડે તો મને એ વર્ગની આવૃત્તિ મળશે. સત્તાવન માંથી હું બત્રીસ બાદ કરીશ, સાત માંથી બે ગયા તો પાંચ, પાંચ માંથી ત્રણ ગયા તો બે, તો એ વર્ગની આવૃત્તિ મને પચીસ મળશે. હવે પંચોતેર માંથી સત્તાવન બાદ કરી દેવાના, પંચોતેર માઇનસ સત્તાવન. જો આ તમને સમજાવવા માટે બ્રેકેટ લખ્યો છે, એટલે ઘણી જગ્યાએ બ્રેકેટ નથી લખવાનું, ખરેખર આ કામ કરવાનું નથી, એ આપણી ગણતરી છે. તો પંચોતેર માંથી સત્તાવન ગયા, પાંચ માંથી સાત નહીં, પંદર માંથી સાત ગયા તો આઠ, અને છ માંથી પાંચ ગયા તો એક. તો એમ આપણને આવૃત્તિ મળી ગઈ. આ આવૃત્તિ જે આવી છે એ સાદી આવૃત્તિ છે. હવે દરેકનો સરવાળો કરવો પડશે આપણે આવૃત્તિઓનો. તો આવૃત્તિઓનો સરવાળો કરી દઈએ તો n મળી જાય. n જેને આપણે સિગ્મા એફ તરીકે ઓળખીશું. અને તમારે સરવાળો કરવાની જરૂર નથી, છેલ્લો જે પંચોતેર આંક છે એ જ એ આવૃત્તિઓનો સરવાળો હોય છે. પંચોતેર જેટલી આવૃત્તિ છે. હવે મારે શું કરવાનું છે? મધ્યસ્થ શોધવાનો છે. જો ઉપર લખ્યું છે મધ્યસ્થ શોધો, તો મારે ગણતરી આ રીતે બતાવવાની. આ ગણતરીની વાત હું કરી રહ્યો છું.
મધ્યસ્થ એટલે તમને ખબર છે, અવલોકનોમાં વચ્ચે આવતી જે કિંમત હોય એ કિંમતને તમે મધ્યસ્થ કહી શકો. એટલે પેલા કયા વર્ગમાં, આપણે સૂત્રની મદદથી આમાં મધ્યસ્થ શોધવો પડશે. એટલે પેલા આપણે આ શોધીશું કે મધ્યસ્થ કયા વર્ગમાં છે. તો મધ્યસ્થનો વર્ગ શોધીશું. મધ્યસ્થનો વર્ગ એટલે કુલ જે આવૃત્તિ છે, વચ્ચેનું અવલોકન એના કરતા અડધા ભાગનું હોય, માં અવલોકનનો વર્ગ, એટલે કે ટોટલ જે આવૃત્તિ, કુલ આવૃત્તિ છે એના કરતા અડધી આવૃત્તિ જે બને એ અવલોકન જેમાં સમાયેલું હોય એ વર્ગમાં મધ્યસ્થ સમાયેલો હશે એમ આપણે કહી શકીએ. અહીંયા પંચોતેર છે એટલે મારે ગણતરીમાં એનની જગ્યાએ પંચોતેર લેવાના, કુલ આવૃત્તિ પંચોતેર છે, પંચોતેરના છેદમાં બે, સાડત્રીસ દુસુ ચુમ્મોતેર થાય એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચમાં અવલોકનનો વર્ગ. હવે તો કે હવે આપણે આગળ જઈએ. જુઓ, આ બધી આવૃત્તિઓને એ બધું આપણે લખેલું છે, એમાંથી આપણે એ શોધવાનું કે સાડત્રીસ પોઈન્ટ પાંચમું અવલોકન કયા વર્ગમાં છે. તો સંચય આવૃત્તિ જે આપેલી હોય ને એના મદદથી શોધી શકાય. આ બે, પછી આઠ, પછી સત્તર, પછી બત્રીસ, પછી આપ્યું છે સત્તાવન, પછી આપ્યું છે પંચોતેર. તો મને એ ખબર પડશે કે સાડત્રીસ પોઈન્ટ પાંચમું અવલોકન કયા વર્ગમાં આવરેલું છે. તો હવે એ મારે શોધવું હોય તો મારે જોવાનું, જો અહીંયા બત્રીસ સુધીના અવલોકનો છે, અહીંયા સત્તાવન આવી ગયા. સત્તાવન ખરેખર આપણે ત્યાં આ વર્ગમાં આવે, આઠસો થી એક હજાર એ એ વર્ગની આવૃત્તિ સંચય આવૃત્તિ સત્તાવન છે. તો સત્તાવન બતાવે છે, એના ઉપરથી આપણે એમ કહેશું કે આ સત્તાવન નો એટલે કે સાડત્રીસ પોઈન્ટ પાંચમું અવલોકન, અહીંયા બત્રીસમું અવલોકન સમાય, બત્રીસ થી વધારાના અને સત્તાવન સુધીના અવલોકનો આ વર્ગમાં સમાય. એ વર્ગ એટલે આઠસો થી એક હજાર નો વર્ગ. એટલે આપણે અહીં લખી શકીશું કે આવૃત્તિ વિતરણ પરથી આવૃત્તિ વિતરણ પરથી સાડત્રીસ પોઈન્ટ પાંચ એ આઠસો થી એક હજારના વર્ગમાં આવતું અવલોકન છે. હવે એની મદદથી આપણે મધ્યસ્થ શોધવો છે. તો મધ્યસ્થ માટેનું પહેલા સૂત્ર જાણી લો. મધ્યસ્થ એમ બરાબર આપણું સૂત્ર છે એલ વત્તા N by two minus F એના છેદમાં N by two minus C F એના છેદમાં એફ ગુણાકારમાં સી. આવું એ મધ્યસ્થનું સૂત્ર છે. તો આ સૂત્રની મદદથી આપણે આગળ જઈએ તો અહીંયા એલ એટલે શું છે? એલ એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ હોય, મધ્યસ્થના વર્ગની અધઃસીમા છે.
મધ્યસ્થના વર્ગની અધસીમા. મધ્યસ્થ કયા વર્ગમાં છે? તો એ આપણે અગાઉ નક્કી કરી નાખ્યું, આઠસો થી એક હજાર ના વર્ગમાં છે. એટલે એલ ની કિંમત છે તે આઠસો થઈ કહેવાય. મારે એલ ની જગ્યાએ અધસીમા એટલે નીચલી સીમા, એ એ વર્ગની સીમા બની જે આઠસો થઈ છે. હવે મારે શું લખવાનું છે? તો કે n by two, n by two, n એટલે તો તમે જાણો છો n by two ની કિંમત આપણે લઈ લીધી છે, એટલે પ્લસ કરીને n by two ની જે કિંમત છે આપણે મૂકી દઈએ સાડત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ માઇનસ સીએફ આવે છે. સીએફ એ સંચયી આવૃત્તિ બતાવે છે. તો સંચયી આવૃત્તિ અહીંયા સીએફ નો અર્થ એ છે કે તમારે એ વર્ગની, જે વર્ગમાં તમારો મધ્યસ્થ છે એના કરતા આગળના વર્ગની સંચયી આવૃત્તિ છે. એટલે હું અહીં લખી દઉં છું સીએફ એટલે મધ્યસ્થ હોય મધ્યસ્થના વર્ગથી ઉપરના આગળના વર્ગની નહીં, ઉપરના વર્ગની અથવા નીચેના વર્ગની એમ લખું, ઉપરના વર્ગની લખું તમને સમજાઈ જશે ને, કોઠો બનાવ્યો એટલે ઉપરના વર્ગની સંચયી આવૃત્તિ. જો યાદ રાખજો, સંચયી આવૃત્તિ છે, આ ખાલી આવૃત્તિ નથી હો. હવે સંચયી આવૃત્તિ એટલે આપણે કેવી રીતે શોધવાની? તો આપણો મધ્યસ્થ છે આઠસો થી એક હજાર વાળા વર્ગમાં છે. આઠસો થી એક હજાર વાળા વર્ગની જે આવૃત્તિ હોય એનાથી ઉપરનો વર્ગ એટલે છસો થી આઠસો નો વર્ગ, છસો થી આઠસો ના વર્ગની સંચયી આવૃત્તિ બત્રીસ છે, એટલે સીએફ ની કિંમત થઈ જશે અહીંયા બત્રીસ. એના છેદમાં એફ છે, ખાલી એફ એનો અર્થ તમારે સમજવાનો છે આવૃત્તિ, એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ હોય તે વર્ગની આવૃત્તિ છે. જે વર્ગમાં મધ્યસ્થ હોય આપણે શોધી કાઢ્યું છે આઠસો થી એક હજાર ના વર્ગમાં મધ્યસ્થ છે, તો આઠસો થી એક હજાર ના વર્ગમાં મધ્યસ્થ હોય એ વર્ગની આવૃત્તિ સત્તાવન માઇનસ બત્રીસ કરતા સાદી આવૃત્તિ. જો યાદ રાખો, આ સંચયી આવૃત્તિ છે, આ સાદી આવૃત્તિ છે. તો સાદી આવૃત્તિની કિંમત પચીસ છે, એટલે મારે અહીં લખવા પડશે પચીસ. ગુણાકારમાં સી આવે છે, એફ એટલે લખી દઈએ અહીંયા, કેમ એફ એટલે મધ્યસ્થના વર્ગની આવૃત્તિ, મધ્યસ્થના વર્ગની આવૃત્તિ. અને સી જે આપ્યો છે એ સી ખરેખર તો વર્ગ લંબાઈ છે, કે ભાઈ વર્ગો બનાવ્યા છે આપણે તો એની વર્ગ લંબાઈ કેટલી છે. દરેક વર્ગની વર્ગ લંબાઈ તમે અહીં જોશો તો જે વર્ગમાં મધ્યસ્થ છે એની વર્ગ લંબાઈ આપણે લેવાની હોય, અને આઠસો થી એક હજાર એટલે એ વર્ગની મધ્ય લંબ વર્ગ લંબાઈ મને બસો મળે છે. તો આ રીતે મારે કામ કરવાનું થાય. હવે સાદુરૂપ આપવું છે મારે, તમારી પાસે તો આ રહેશે, તમે જોઈ શકશો. એટલે ઉપર જે કોઠો આપ્યો છે ને રકમ એ બધું એ હું કાઢી નાખું છું અને ત્યાં થોડું સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરું છું. તો મધ્યસ્થ એમ બરાબર મને મળી જશે પેલું આઠસો વત્તા સાડત્રીસ પોઈન્ટ પાંચમાંથી બત્રીસ ગયા, બત્રીસ જાય એટલે પોઈન્ટ પાંચના પોઈન્ટ પાંચ તો રહેશે જ, સાડત્રીસમાંથી બત્રીસ ગયા એટલે પાંચ રહેશે, પાંચ પોઈન્ટ પાંચ, એના છેદમાં પચીસ છે આ, અને ગુણાકારમાં બસો છે.
તો તમારામાંથી ઘણા બધાને સાદુરૂપ તો આવડી જાય. આ આઠસો વત્તા પાંચ પોઈન્ટ પાંચમાં એક શૂન્ય રહેલી છે એટલે પંચાવનના છેદમાં દસ લખાય. એ આની સાથે શૂન્ય શૂન્યનો છેદ ઉડી જાય એટલે પંચાવન ગુણ્યા વીસ લખવાના. પંચાવન દુ એકસો ને દસ થઈ ગયા, વીસનું એક શૂન્ય અને એના છેદમાં પચીસ, એવું મને મળી ગયું. હવે થોડું જો સાદુરૂપ આપીએ તો તમે લખી શકો આઠસો વત્તા પચીસ વડે આનો ભાગાકાર કરી દો, પચીસ ચોકું સો, ફરી પછી શૂન્ય, ભાગ ન ચાલે દસ આવ્યા એટલે પાછા સો થયા, તો પચીસ ચોકું સો, ચારસો ને ચાર થયા. હવે ચારસો ચાર નહીં, સોરી ચારસો ચાર તો નહીં થાય, પચીસ ચોકું સો એટલે એક શૂન્ય આવી ગયું એટલે ચુમ્માલીસ થશે. હવે આઠસો અને ચુમ્માલીસનો સરવાળો કરી દો તો તમને મળી જશે આઠસો ને ચુમ્માલીસ. એટલે કે આ દાખલા માટે મધ્યસ્થની કિંમત આપણને આઠસો ને ચુમ્માલીસ મળે. આ મધ્યસ્થ શોધવા માટેનો, જો મધ્યક નહીં, એક્સ બારની વાત નથી કરતો, મધ્યસ્થ એમ ની વાત કરી રહ્યો છું. એમ શોધવા માટેનું આ સૂત્ર છે એલ વત્તા એન ના છેદમાં બે માઇનસ સી એફ ના છેદમાં એફ ગુણાકારમાં સી. જ્યારે પણ આવૃત્તિ વિતરણ આપ્યું હોય વર્ગ અને આવૃત્તિ પ્રકારનું, ત્યારે મધ્યસ્થ શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે. સૂત્રની અંદરની કિંમતોમાં જે સંકેતો આપ્યા છે એ સંકેતો પણ મેં લખી આપ્યા છે, એ રીતનો એનો અર્થ છે. એલ એટલે જે વર્ગમાં મધ્યસ્થ હોય એના આગળ એ વર્ગનો અધસીમા, એન એન એટલે કુલ આવૃત્તિ છેદમાં બે, માઇનસ સીએફ એટલે સીએફ નો અર્થ થાય જે વર્ગમાં મધ્યસ્થ હોય એના આગળના વર્ગની સંચયી આવૃત્તિ, એફ નો અર્થ થાય જે વર્ગમાં મધ્યસ્થ હોય તે વર્ગની આવૃત્તિ, સી નો અર્થ થાય જે વર્ગમાં મધ્યસ્થ હોય તે વર્ગની વર્ગ લંબાઈ. મધ્યસ્થ કયા વર્ગમાં એ શોધવા માટે આવૃત્તિ, સાદા આવૃત્તિ વિતરણની ઉપરથી આવૃત્તિનો કુલ સરવાળો કરીને મધ્યસ્થ એ વચ્ચેનું અવલોકન છે, એટલે કુલ આવૃત્તિ એ કુલ અવલોકનોની સંખ્યા બતાવે, એનું અડધું કરીને એ અવલોકન કયા વર્ગમાં છે એ નક્કી કરવાનું, એ નક્કી કરવા માટે સંચય આવૃત્તિનો ઉપયોગ કરવાનો. પછી સૂત્રમાં જે કિંમતો મળી હોય એ મૂકીને સાદુરૂપ આપો તો મધ્યસ્થ મળે. આવડી જાય એવું છે સહેલું. ઓકે.